નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના દુઃખદ સમાચાર. મહુવા તાલુકાના કાછલ ગામે ગણેશ વિસર્જનની ઘટનામાં ત્રણ દિવસ બાદ મળી સફળતા. મહુવાના કાછલ ગામે ખાડીમાં તણાયેલ યુવાનની બોડી ત્રણ દિવસની ભારે જહેમત બાદ મળી. ચેતન સુક્કર ચૌધરી ગણેશ વિસર્જન વખતે ખાડીના પાણીમાં તણાઈ ગયો હતો. સાડત્રીસ વર્ષીય યુવાન ચેતન સુક્કર ચૌધરીનું ખાડીના પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું. ત્રીજા દિવસે કાંકરિયાના સ્થાનિક તરવૈયા અને ફાયર દ્વારા યુવાનની બોડી શોધવામાં મળી સફળતા. District fire officer P B Gadhvi staff સાથે ત્રણ દિવસની ભારે જહેમત બાદ મળી સફળતા. મહુવા પોલીસ અને બારડોલી ફાયર બ્રિગેડ ટીમ અને કાંકરિયાના સ્થાનિક તરવૈયાની ટીમ ઘટના સ્થળે. મહુવા પોલીસે લાશનો કબજો લઈ પીએમ માટે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.